અને બાકી મિત્રો આમાં છે ને કાંઈ પૈસા કમાવા તો વિડીયો નાખતો જ નથી, એટલે એ તો ખોટી વાત છે. બસ ખાલી એક જિંદગીની મેમરી બને ને એના માટે. આખી ગાડી ખાલી, કોઈ નહીં. જોયું મિત્રો તમે, શોર શરાબો બધું બંધ થઈ ગયું. જય ગુરુદેવ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં તો છો? અને મિત્રો આજે કાંઈ મૂડમાં નથી, કારણ કે મારી ફેમિલી છે ને એ એમના મામાને ઘરે જાય છે. 10, 10:30 એમને મૂકવા જવાનું છે આપણે. એ લોકો તૈયાર થાય છે અને હું દુકાને છું. અહીંયા તો સોહમ નવા નવા રમકડા રમતો, એટલે ગામડે આજે એને એક આ ડમ્ફર આપી દઉં, ત્યાં ધૂળેથી રમશે ને મામાને ઘરે. પછી નાની નાની ગાડી આપું છું એને સરસ મજાની. અને ત્યારબાદ છે ને એમને હું આપીશ એક એરોપ્લેન, એરક્રાફ્ટ, જે આપણે ઉડાડતા હતા ને એવું. એટલે અહીંયા રેમાં રાખે ને મામા સાથે. બીજું તો શું ત્યારે, બરાબર ને? હવે જઈએ ફટાફટ આપણે સોહમ પાસે જઈએ. સોહમ રેડી થઈ ગયો છે. તો મિત્રો ઘરેથી નીકળી ગયા, 15-20 મિનિટ જેવું થયું છે, કારણ કે ઘરે વિડીયો બનાવતા ભૂલી ગયો. અને જ્યારે સોહમ બારગામ જાય એટલે થોડુંક ટેન્શન હોય એટલે ભૂલાઈ જાય મને. જો કૃપા દીદી વાહે છે. સોહમ ક્યાં ગયો? જોરો સામે. જો મિત્રો, મજા આવે છે તને ભાઈ? ક્યાં જાશો? મામાન ઘર જાશો એમ? તું કૃપા ક્યાં જશ? તો મિત્રો હવે અમે ફટાફટ નીકળીએ અહીંથી, બરોબર? અને હવે સીધા અમે એના મામાના ઘરે પિકઅપ અને ડ્રોપ કરવાના છે આજે મારે. મિત્રો આજે તમે જે આ રસ્તો જોઈ રહ્યા છો ને મિત્રો, એ મારા ગામ તરફ જઈ રહ્યો છે. હવે વાત કરીએ કે મારું મૂળ વતન કયું છે, તો મારું જે વતન છે ને તળાજા તાલુકાનું પ્રતાપરા ગામ અને ગોપનાથની બાજુમાં આ બંને ગામ આવેલા છે, પિથલપુરથી 5-6 કિલોમીટરના અંતર ઉપર. અને મિત્રો જ્યારે હું નાનો હતો ત્યારથી મારા પિતાજીનો જે વ્યવસાય છે એ ભાવનગરમાં રહેલો, એટલે હાલ અમે ભાવનગર વસી ગયા. હવે અમે નાના હતા ત્યારે જ્યારે ગામડે જતા ને ત્યારે અમે કાં તો ઇકોમાં જતા કાં એસટીમાં જતા. ત્યારે અમે એવું સપનું જોતા કે ભાઈ ક્યારે અમારી પાસે એક હોન્ડા હોય, અમે હોન્ડા લઈ અને ગામડે જઈએ અને આ રસ્તાની અમે મજા માણીએ. મિત્રો રસ્તો જે છે ને એ હમણાં નવો બન્યો છે, વિધિના 4 વર્ષ થયા. એની બાજુમાં જે સિંગલ પટ્ટી ચાલી જાય છે ને મિત્રો, એ પહેલાં તો પાકો રસ્તો હતો અહીંયા સિંગલ પટ્ટીનો. તો ત્યારે મિત્રો અમને એવું હતું કે ભાઈ ગાડી વાહન હોય, પરંતુ ભગવાને અને મારા પિતાજીની આવી મહેનતને કારણે આજે મારી પાસે એક સરસ મજાની કાર પણ છે, બાઇક પણ છે, બધું છે. પરંતુ એ અત્યારે મોજ નથી જે નાનપણમાં હતી ગામડે જવાની. કારણ કે અત્યારે બાળકોને છે કે ભાઈ ચાલો મામાને ઘરે જઈએ આપણે અને એન્જોય ત્યાં કરીએ. તો મિત્રો હાલ તળાજા પહોંચી ગયા છીએ અમે લોકો, અને તળાજા દીદીના ઘરે ગયા હતા. આજે વિડીયો બનાવવાનો મને ભૂલાઈ જ જાય છે, કારણ કે સોહમભાઈને ગામડે મૂકવા જાઓ ને એની ઉપાધિ હોય ને એટલે. બાકી સોહમભાઈ જુઓ તમે સાઈડમાં એકદમ જોરદાર બેઠા છે. કેમ લાગે સોહમભાઈ? મસ્તીનું મામાના ઘરે જાઓ છો ને તમે?
હે પપ્પા, આ બલૂમ એ ચાર્જિંગ થાય છે જો, એનું બલૂમ ને બધું હારે લીધું છે ને હો ભાઈ અહીંયા.
સાસુ નથી થતું તાપ તો પેલો.
એ ચાલુ છે બેટા. એ પપ્પા મામાના ઘરે પપ્પાની યાદ નહીં આવે ગંડા?
નહીં.
હે નહીં આવે? અરે તને આવશે સોહમ? આવશે ને, સોહમ મારો દીકરો છે, એને આવે. તો હાલો મિત્રો, હવે જુઓ તમે વરસાદે ચાલુ છે, વાતાવરણ જુઓ બધું આવું થઈ ગયું છે કંઈક. હવે ધીમે ધીમે અમે લોકો એના મામાના ઘરે પહોંચી જઈએ, બરાબર? એમ જો સોહમભાઈ મામાના ઘરે આવી ગયા છે. આ બાજુ, આ બાજુ, હા અહીંયા ગમે ત્યાં ખાલી. હા કૃપાબેન આવી ગયા મામાના ઘરે બેટા? કૃપા, કૃપા તો હવે બોલાવે નહીં, ભાવ મામાના ઘરે આવી ગયો. કા કૃપા, મજા આવશે ને તને? એમ તો વાંધો નહીં. જો વેદાંશીબેન, સોહમભાઈ, કા સોહમ મજા આવશે તને અહીંયા? એમ ને? એ એમ હોય. જો આ મનુ આવ્યો જો. તો મિત્રો સોહમભાઈ તો આરામથી સૂઈ ગયા છે, વેદાંશીબેન સૂઈ ગયા, કૃપાબેન રમતા હતા અને હવે હું નીકળું છું અહીંયાથી. નર્વસ બહુ ફીલ થાય છે, કેમ કે છોકરા વગર તો મને કાંઈ ગમે નહીં. જે છે આપણે છોકરા જ છે, બીજું કાંઈ છે નહીં, બરાબર? તો હવે હું ભાવનગર નીકળું છું જવા માટે, જે તળાજા એક તેલના ઘાણે ઊભું રહેવાનું છે કંઈક ફેમિલીના કામથી. બાકી મિત્રો આવું છે છોકરા વગર પણ કાંઈ વાંધો નહીં, મામાનું ઘર છે એટલે એને આવવું પણ હોય. આખી ગાડી ખાલી, કોઈ નહીં. જોયું મિત્રો તમે, શોર શરાબો બધું બંધ થઈ ગયું. જો મિત્રો આ ટાઈપનો કાંઈક છે અમારા શાળા સાહેબની વાડીનો રસ્તો. અને આપણે હવે ધીમે ધીમે જોજો તમે ફોરેસ્ટ એરિયામાં પહોંચવાના છીએ ટૂંક સમયમાં. જુઓ તમે, ખૂબ જ મોટું વિશાળ ફોરેસ્ટ એરિયો છે આ. પણ તમે એની નેચરલ કુદરતી નજારો તમે જુઓ છે ને, એક નંબર. જો આ બાજુ જુઓ તમે. પણ હવે જો કાંઈક વ્યવસ્થિત આપણે એવું લાગશે તો ગાડીમાં જ તે આપણે ડેશ કેમ બેહાડી દઈશું, એ ગોપ્રો આપણો જે છે એ, તો વધારે મજા આવશે તમને લોકોને બ્લોગ જોવાની. ઈચ્છા છે કે ભાઈ હવે પછીના બધા જે કામ છે એ આપણે ગાડી લઈને જ કરીએ, ફોર વ્હીલ. અને મિત્રો મારી ગાડી જે છે ને એ પ્યોર પેટ્રોલ ઉપર ચાલે છે, સીએનજી ઉપર નહીં. એટલે ઘણી વાર હું છે ને ગાડીને એવોઇડ કરતો હોઉં, કેમ કે આપણે પૈસા બચાવીએ કે ભાઈ હાલો ભાઈ પેટ્રોલના બચે, કારણ કે ગામડે આવવું હોય તો અમારે 1500થી 2000 રૂપિયાનું તો પેટ્રોલ જોવે. આમાં સીએનજીમાં હોય તો કાંઈ એવો કાંઈ ઇશ્યુ આવે નહીં. પણ હવે કાંઈ વાંધો નહીં, એવું લાગે કે ભાઈ તો કરશું કાંઈક, ગાડી લઈને જ બધી આપણે બ્લોગ વગેરે બનાવશું સોહમભાઈની સાથે, બરાબર? બાકી જુઓ તમે એના મામાના ઘરનું ગ્રાઉન્ડ તમે જુઓ, બહુ જ વિશાળ મિત્રો, જુઓ તમે.
અહીંયા સાંજના ટાઈમે મિત્રો તમને છે ને કહેવાય ને રોજડા બહુ જ જોવા મળે આમાં. જુઓ તમે, બંને સાઈડ એટલું મોટું છે ગ્રાઉન્ડ, ખૂબ જ વિશાળ એમ. તો ચાલો, સામે હાઈવે દેખાય છે, હવે ફટાફટ હવે હાઈવે પર ગાડી ચડાવીએ, સીધું આવે તળાજા. અને મિત્રો અહીંયાથી થોડુંક જ આઘું ગોપનાથ છે, અહીંથી 7 કિલોમીટર હશે અંદાજે, 7 કિલોમીટર, 7 નહીં હોય પણ ગોપનાથની હાવ બાજુમાં છે. અને મારું ગામ પણ અહીંયાથી 5-6 કિલોમીટરના અંતર ઉપર હશે અંદાજે. ઓકે, બસ તો એવું છે મિત્રો બધું. આપણે ટૂંક સમયમાં 2-3 વર્ષમાં આપણે આ બાજુ શિફ્ટ થઈ જવાનું છે સિટીમાંથી, કેમ કે બસ આ નજારો જુઓ તમે. ધંધો સારો હોવો જોઈએ મિત્રો અહીંયા રહેવા માટે, કેમ કે બાકી અહીંયા કંઈ ધંધા ન હોય એટલા બધા વાડી સિવાય. અને બાકી મિત્રો આમાં છે ને કાંઈ પૈસા કમાવા તો વિડીયો નાખતો જ નથી, એટલે એ તો ખોટી વાત છે. બસ ખાલી એક જિંદગીની મેમરી બને ને એના માટે, બરાબર. પૈસા કમાવાના ભગવાને ઘણા બધા બિઝનેસ આપ્યા છે આપણને, કમાઈએ છીએ ત્યાંથી, બરાબર. બાકી તમે જુઓ મારા ગુરુ મહારાજ, અને હવે સામે છે હાઈવે. તમે આ જો ગ્રાઉન્ડ જો કેટલું મોટું છે, ખૂબ જ વિશાળ ગ્રાઉન્ડ છે મિત્રો આ. એવું નથી એક સાઈડ, બંને સાઈડ છે મિત્રો આ જો. અને સામે જો નીલગાય રોજડું, આ જો રોજડા છે મિત્રો અહીંયા ધોળા દિવસે. તો આવું બધું છે મિત્રો. ચાલો ફટાફટ આપણે હવે તળાજા પોગીએ, એક નાનું અમથું કામ છે એ પતાવીએ અને ત્યારબાદ મળીએ, બરાબર. બાય.